સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની Hal Bheru Gamde ફિલ્મનું શૂટિંગ જોરો શોરોથી ચાલી રહ્યું છે અને આ ફિલ્મમાં જબરજસ્ત ગીતો પણ જોવા મળવાના છે. આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને સુપરસ્ટાર વિક્રમ ઠાકોર અને Hal Bheru Gamde આ ફિલ્મની ટીમ આ ફિલ્મના શૂટિંગની અપડેટો સોશિયલ મીડિયા ઉપર શેર કરી રહ્યા છે. અને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરે તેમના ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટમાં આ ફિલ્મના શૂટિંગના ફોટોઝ અને વિડીયો શેર કર્યા છે. અને હવે Hal Bheru Gamde ફિલ્મના ગીતોનું પણ શૂટિંગ શરૂ થઈ ગયું છે. અને આ ફિલ્મના એક સ્પેશિયલ ગીતમાં સુપરસ્ટાર વિક્રમ ઠાકોર અને ટીમલી કિંગ કમલેશ બારોટની જોડી જોવા મળવાની છે. અને આ બંનેનું એક સ્પેશિયલ ગીત પણ Hal Bheru Gamde ફિલ્મમાં જોવા મળવાનું છે. આ ગીતના શૂટિંગના ફોટો સુપરસ્ટાર વિક્રમ ઠાકોરે શેર કર્યા છે, જેમાં કમલેશ બારોટ અને વિક્રમ ઠાકોર સાથે ડાન્સ કરતા જોવા મળી રહ્યા છે. અને આ ગીત પણ સુપરસ્ટાર વિક્રમ ઠાકોર અને કમલેશ બારોટનું એક ટીમલી ગીત હશે. આપ સૌ જાણો જ છો, અગાઉ પણ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની bhainibeniladki આ ફિલ્મમાં પણ એક ટીમલી ગીત રાખવામાં આવ્યું હતું, ભાઈબંધ મારા. આ ગીત પણ દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવ્યું હતું, જેમાં વિક્રમ ઠાકોર અને જીતુ પંડ્યા જોડીને પણ ખૂબ જ પસંદ કરવામાં આવી હતી. તેવી જ રીતે હવે Hal Bheru Gamde ફિલ્મમાં પણ એક પ્રોપર ટીમલી ગીત રાખવામાં આવ્યું છે. અને આ ગીતમાં કમલેશ બારોટ અને વિક્રમ ઠાકોર જબરજસ્ત ધમાલ મચાવતા જોવા મળી રહ્યા છે. અને આ ગીતમાં સુપરસ્ટાર વિક્રમ ઠાકોર અને કમલેશ બારોટની સાથે શ્વેતા સેન પણ ડાન્સ કરતા જોવા મળી રહ્યા છે. આ ફોટોઝમાં આપ સૌ જોઈ શકો છો. અને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની Hal Bheru Gamde ફિલ્મમાં એક બીજું પણ જબરજસ્ત ગુજરાતી ગીત જોવા મળવાનું છે. અને આ સ્પેશિયલ ગીતમાં વિક્રમ ઠાકોર અને કૌશિક ભરવાડની જોડી જોવા મળવાની છે. આપ સૌ જાણો છો, Kaushik Bharvad પણ ખૂબ જ લોકપ્રિય ગાયક કલાકાર છે અને તેમનું હાલ જ એક સુપરહિટ ગીત આવ્યું હતું, મારે kapda matching karva che. આ ગીત પણ ખૂબ જ સુપરહિટ થયું હતું. અને હવે Hal Bheru Gamde ફિલ્મમાં વિક્રમ ઠાકોર અને કૌશિક ભરવાડની જોડી પણ એક જબરજસ્ત ગીતમાં સાથે જોવા મળવાની છે. અને આ ગીતના શૂટિંગના વિડીયો પણ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરે તેમના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં શેર કર્યા છે. આમ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની Hal Bheru Gamde ફિલ્મમાં જબરજસ્ત ગીતો જોવા મળવાના છે. અને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની Hal Bheru Gamde ફિલ્મમાં આ સિવાય પણ ઘણા બધા ગીતો જોવા મળવાના છે. અને Hal Bheru Gamde ફિલ્મનું શૂટિંગ હાલ જોરો શોરોથી ચાલી રહ્યું છે. અને તો આપ સૌ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની Hal Bheru Gamde આમાંથી કયા ગીત માટે સૌથી વધુ એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો. અને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની Hal Bheru Gamde ફિલ્મ દિવાળી 2024ના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.